દેશમાં કોરોનાના વધતા જતા કેસ અને કોવિડ નાઇન્ટીનના સબ વેરિયન્ટ જે એન વનના ખતરાને જોતા મોદી સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારીમાં તાજેતરમાં વધારાને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બરે આરોગ્ય સુવિધાઓ અને સેવાની સજ્જતા પર સમીક્ષા કરવા માટે બેઠક બોલાવી હતી. દેશમાં કોરોનાના વધતા જતા કેસ અને કોવિડ નાઇન્ટીનના સબ વેરિયન્ટ જે એન વનના ખતરાને જોતા મોદી સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારીમાં તાજેતરના વધારાના ધ્યાનમાં રાખી કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બર આરોગ્ય સુવિધાઓ અને સેવાઓની સજ્જતા પર સમીક્ષા કરવા બેઠક બોલાવી છે. રાજ્યના આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે કેન્દ્રને મોકલવામાં આવેલા ડેટા અનુસાર કેરળમાં કોરોનાના દૈનિક કેસ એક સપ્તાહમાં લગભગ ત્રણ ગણા થઈ ગયા છે. એકથી સત્તર ડિસેમ્બર સુધીમાં દસ લોકોના મોત થયા હતા. સરકારની ચિંતા નવા સબ વેરિયન્ટ જેએન વન વિશે છે, જે તાજેતરમાં કેરળમાં ઓગણએંશી વર્ષીય મહિલામાં જોવા મળ્યું હતું. આ કોરોનાનું સૌથી નવું સ્વરૂપ છે, જે સિંગાપોર, અમેરિકા અને ચીન સહિત ઘણા દેશોમાં તબાહી મચાવી રહ્યું છે. આજે સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને સિવિયર ખાંસી, શરદી, તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેકિંગ રાખવામાં આવી હતી. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું હતું. સુરતની એકસો ને ત્રાણું હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ લેવામાં આવી રહી છે.
હાલમાં કેરાલા ખાતે એક જે એન વન વેરિયન્ટ નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આવા આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેનું સંદર્ભેની એ કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ સુરત કોર્પોરેશન દ્વારા આગામી બે દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે સુરત મહાનગરપાલિકા.